મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ આયોજન કરવામાં આવ્યું, જેમાં વલસાડ જિલ્લાના પ- પંચાયતના સદસ્ય આદરણીય શ્રી શૈલેષભાઈ રઘુભાઈ પટેલ દ્વારા શાળાની મુલાકાત લેવા લેવામાં આવી અને બાળકોને શાળા પ્રવેશ કાર્યક્રમનું આ- આયોજન કરવામાં આવ્યું. સાથે ગામના સક્રિય સરપંચ શ્રી અજયભાઈ તેમજ આંગણવાડી કાર્યકર્તાને પણ હાજરી શાળામાં આવી. કાર્યક્રમની શોભા વ- વધારી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, પ્રાર્થના, સંમેલન, સ્વાગત સાથે કરવામાં આવી. ત્યારબાદ બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો, જેમાં આંગણવાડી, બાલવાટિકા અને ધોરણ છ ના બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો. ત્યારબાદ શાળાના બાળકો બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છ પર્યાવરણ અને વ્યસન મુક્તિ વિશે સુંદર વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું. ત્યારબાદ શાળામાં જુદી જુદી સ્પર્ધાત્મક પરીક્ષાઓ ઉત્સુક ઉત્સુક દેખાવ કરનાર, પરીક્ષામાં પ્રથમ આવનાર બાળકો, સો ટકા હાજરીવાળા બાળકોને ઇનામ આપી પ્રોત્સાહન આપી સન્માન કરવામાં આવ્યું. ગામના સરપંચ વડે દરેક બાળકોને લંચ બોક્સ આપવામાં આવ્યો. સાહેબ શ્રી શૈલેષભાઈ દ્વારા પ્રેરક ઉદ્બોધન કરવામાં આવ્યું. સાથે સરકારી જુદી જુદી યોજનાઓ, શિક્ષણને લગતું માર્ગદર્શન આપવામાં આવ્યું. અજયભાઈ દ્વારા પણ કન્યા કેળવણી પર પ્રેરક ઉદ્બોધન કરવામાં આવ્યું.
આજથી બાવીસ વર્ષ પહેલા નરેન્દ્રભાઈએ આ કન્યા કેળવણી, ડ્રોપ આઉટ રેશિયો ઘટે, સૌ ભણે ગણે આગળ વધે, એક પણ વિદ્યાર્થી નિરક્ષર ન રહે. અને સૌથી અગત્યનો મુદ્દો એ હતો કે કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવું અને કન્યા કેળવણીને પ્રોત્સાહન અપાતું દેખાઈ રહ્યું છે.
ત્યારબાદ સાહેબશ્રી દ્વારા અ, શાળાના એસએમસી સભ્ય જોડે બેઠક યોજવામાં આવી, જેમાં બાળકોના શિક્ષણને લગતા પ્રશ્નોની ચર્ચા કરી યોગ્ય માર્ગદર્શન સાહેબશ્રી દ્વારા આપવામાં આવ્યું. ત્યારબાદ શાળાના પરિસરની મુલાકાત કરી વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આજનો અમારો કાર્યક્રમ.